મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલો છે. તો ઝડપથી મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે ગેટને આગળ આવી ગયા છે. ધીમે ધીમે કાળ ભૈરવદાના ગાદી મંદિર અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. કાળુભાઈ સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, સૌપ્રથમ પહેલા આપણે કાળ ભૈરવદાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે કાળ ભૈરવદાના મંદિર મિત્રો, જોઈ શકો છો સુંદર મજાનું આજના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપસ્તરામ. દેવી પૂંજક બાપસ્તરામભાઈ. બારડોલીથી મુકેશભાઈ વાસિયા, અશોકભાઈ દેવમુરારી, ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપસ્તરામ. સ્નેહા વર્લ્ડ બાપસ્તરામ. તો બધા મિત્રોને બાપસ્તરામ. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક છે. તો યોગેશભાઈ ધામલિયા, બાપાની મોજ રાજકોટમાં બાપસ્તરામભાઈ યોગેશભાઈ. તો બાપાના દર્શન કરાવે છે નજીકથી, લાઈવમાં બની રહેજો મિત્રો. રણજીત ચૌહાણ બાપસ્તરામ. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. પહેલાં તો દિવ્યા બારૈયા બાપસ્તરામ. તો પહેલાં બાપાના દર્શન કરાવી ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરના. સુરેશ માવાણી બાપસ્તરામભાઈ. જોઈ શકાય આજનું ટ્રાફિક કેટલું છે. તો આજના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં આગળ જઈને બાપાના દર્શન કરાવી. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પરબતભાઈ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. કાળુભાઈ પરમાર ખત્રીવાડા 7/3/2025 આવ્યા હતા. ઓકે ભાઈ. નિરુભાઈ જોશી, નિલેશભાઈ પટેલ બાપસ્તરામવાલા, બધા મિત્રોને બાપસ્તરામવાલા. ચાલો, કાળ ભૈરવદાના દર્શન કર્યા પછી ગાંધી મંદિરના દર્શન કરા. હવે આપણે સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર. નિલેશભાઈ પટેલ, જિગ્નેશભાઈ દરજી બંને જણા લાઈવમાં જોડાઈ જશે. તો બાપા સીતારામ તેઓ બંનેને અંજારથી.
હરિના ભરોસે હર હાર ધરમ હલતો. ઠાકોર રણજીતસિંહ બાપા સીતારામભાઈ, રણજીતસિંહ ચૌહાણ હરિ કહીપુરથી બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના અને રાત્રે 8:30 બાજુ બાપાના લાઈવ દર્શન થઈ શકે. બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાની ફરકેલી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બીજલભાઈ જાદવ બાપા સીતારામભાઈ. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ મિત્રો. ધીરેશભાઈ વગરિયા બાપા સીતારામભાઈ, ખાંભડા જેનીશભાઈ બાપા સીતારામભાઈ, યોગેશભાઈ ધામલિયા ભાઈ, આજે 7/3/2025 છે. મેહુલસિંહ રાઠોડ, કાંઈ વાંધો નહીં, પછી આપણે છે ડેટ સુધારી નાખશું મિત્રો, શાયદ લખવામાં ભૂલ પડી છે. ચાલો મિત્રો, આગળ જઈએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરે જઈએ અને બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસતા અને ધ્યાન ધરતા મિત્રો. મોહિતભાઈ કેયાડા બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. મોહિતભાઈ કિયાડા યાની કે વાલજીભાઈના કંઈક કુટુંબી હશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચલો, ધ્યાન નજીકથી દર્શન કરાવીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. ખૂબ જ સુંદર ભાઈ. હવે જાનલી ઈશ્વરગીરી આહિર સેવાની બાપસ્તરામ, વાલજીભાઈ કેડા બાપસ્તરામ. ચાલો, વડનંદર બાપાના દર્શન કરાવીએ. તો ટ્રાફિક છે થોડીક મિત્રો, બાકી એમાં દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. અહીંથી મિત્રો જોઈ શકો કે બાપાના સુંદર મજાના દર્શન, બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું જોઈ શકો મિત્રો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નથી, આગળ જઈએ.
તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. બાપાના દર્શન કરાવે મિત્રો. રાજુભાઈ ટાટા સુરતથી લાઈવમાં જોડાઈ જશે. મંદિરમાં ઘઉં આપવાના છે. હા ભાઈ, તો કોઈને ત્યાં નવા ઘઉં હોય તો જણાવજો. ઈશ્વરગીરી ગોસ્વામીને છે એ રાધનપુરથી આશ્રમમાં ઘઉં દાનમાં આપવાના છે મિત્રો, ભેટ તરીકે. તો હોય તો જણાવજો. રાજકોટમાં બાપાની મોજ બાબાશ્રમભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. 25-30 મણ જેવા ઘઉં શાયદ આપવાના છે, તો હોય તો જણાવજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ગાંધી મંદિરના દર્શન કરાવો મિત્રો. આ છે ગાંધી મંદિર. તો મિત્રો, ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ કે ચેનલમાં તમે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી બાપાના તમે સવારે 8 વાગે લાવી દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના અને રાત્રે 8:30 બાપાના દર્શન કરી શકો. બીજું કે વીડિયો ગમતા લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં, તો આજના એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભરાત્રી મિત્રો. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળીશું. ખૂબ ખૂબ આભાર ભાઈ શ્રી, તો તમારા તમામનો ખૂબ ખૂબ આભાર. તો આજનો આટલું સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.